હલો,
હલો,
બોલો.
મારો એક પ્રશ્ન છે. સબ પરમાત્મા શબ્દ છે કે શબ્દથી ઉપર છે?
પરમાત્મા શબ્દ છે કે શબ્દથી ઉપર છે? આ તમારો પ્રશ્ન છે એમ ને?
હા.
નાનું બાળક બોલતો હોય છો એવું લાગે છે. દીકરી છો કે દીકરો?
દીકરી.
કેટલી ઉંમર છે?
નવ.
નવ વર્ષની દીકરી. સરસ, જબરજસ્ત પ્રશ્ન કર્યો. તો તમારું આખું પરિવાર ગુરુમુખી લાગે છે?
હા.
સરસ, તો જ આવો પ્રશ્ન કરી શકો. હવે પહેલો જ તમારો જે પ્રશ્ન છે બેટા, એની ઉપરથી ખબર પડી જાય. શું બોલી બેટા તું? પરમાત્મા, બરાબર? પરમાત્માનો અર્થ જ બને છે બધા આત્માઓથી પર પરમ આત્મા. હે, પરમાત્માનો અર્થ જ છે બધા આત્માઓથી પરમ, ઉપરનો આત્મા, બધાથી ઉપરનો આત્મા, આ પરમાત્મા. ગીતામાં ભગવાન કૃષ્ણ કહે છે કે અર્જુન, આત્મા અજર અમર અવિનાશી છે, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, અસ્ત્ર શસ્ત્ર કાપે નહીં, પાણી ભીંજવે નહીં, અગ્નિ બાળે નહીં, પવન સૂકવે નહીં. બરાબર? તો આત્મા તો અજર અમર અવિનાશી જ છે. અને એવું પણ કીધું છે કે અર્જુન, જેમ આપણા વસ્ત્રો જૂના થઈ જાય અને જૂના વસ્ત્રનો આપણે ત્યાગ કરી નવા વસ્ત્રોને ધારણ કરીએ છીએ, તેવી જ રીતે આ આત્મા ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ પાંચ તત્વનું વસ્ત્ર, આ આ જૂનું વસ્ત્ર થઈ જાય એટલે ત્યાગ કરીને નવું વસ્ત્ર ધારણ કરે છે. હે, મતલબ વૃદ્ધાવસ્થા આવી જાય અને મૃત્યુ થઈ જાય, આ વસ્ત્ર પાંચ તત્વનું શરીરને છોડી અને બાળકનું નવું શરીર, નવું વસ્ત્ર ધારણ કરે છે. તો ભગવાને એવું નથી કીધું કે અર્જુન પરમાત્મા આ વસ્ત્ર છોડી, આ જૂના વસ્ત્રો ત્યાગી નવા વસ્ત્ર ધારણ કરે. આત્મા કીધું છે, પરમાત્માથી કીધું. આત્મા જૂના વસ્ત્રો હે કાઢીને નવા વસ્ત્રોને પહેરે છે એવું કીધું, બરાબર? બાકી એવું નથી કીધું પરમાત્મા. તો એનો અર્થ એ સાબિત થાય છે કે પરમાત્મા અલગ છે, પરમાત્મા એ બધાથી ઉપર છે, પરમાત્મા જુદો છે, બરાબર? હું ઘણીવાર એક વાત કરું છું કે જ્યારે કોઈ વસ્તુ નહોતી, કાંઈ હતું જ નહીં જગતમાં, હે, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ પાંચ તત્વો નહોતા, રજોગુણ, તમોગુણ, સત્વગુણ ત્રણ ગુણ નહોતા, પચીસ પ્રકૃતિ નથી, સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ કેવલ પાંચ શરીર નહોતા, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ આવું બધું કાંઈ નહોતું, મન માયા પણ નહોતું, હે, કોઈ વસ્તુ હતી જ નહીં કાંઈ. તો શું હતું ત્યારે?
એક જ પ્રકાશી પ્રકાશ હતો. પ્રકાશનું કોઈ સ્વરૂપ નથી, તમે જોઈ લેજો. હું ઘણીવાર એ પણ કહું છું કે તમે પ્રકાશમાં દિવસમાં પ્રકાશ હોય ને તમે ફોટો પાડો તો સામેના ચિત્રનો ફોટો આવશે પણ પ્રકાશનો ફોટો નહીં આવે. પ્રકાશનો કોઈ સ્વરૂપ છે જ નહીં. પ્રકાશનું કોઈ રૂપ પણ નથી, કોઈ રંગ પણ નથી, કોઈ રેખ પણ નથી, કોઈ આકાર પણ નથી. બરાબર? તો હવે એ પરમાત્મા જે છે, અનંત પ્રકાશ જેનો હું કહું છું, જેનો કોઈ અંત જ નથી, એની અંદરથી સમજી લ્યો કે આત્મા પ્રગટ થયો. એ પણ હું કહું છું, અનંત પ્રકાશમાંથી એક નાનો આત્મા, નાનો પ્રકાશ પ્રગટ થયો, એના આત્મા સમજો. તો એ સર્વપ્રથમ અનંત પ્રકાશ જેનું કોઈ રૂપ જ નથી, એમાંથી સર્વપ્રથમનો શબ્દ જે પ્રગટ થયો છે એ ઓમકાર છે. હે, એ જ શબ્દ ઓમકાર ગુરુ નાનક પણ કહે છે કે એકો ઓમકાર કરતા પુરુષ સતનામ. એક જ ઓમકાર પ્રગટ થયો, એ શબ્દ પ્રગટ થયો. આત્મા પરમાત્મામાંથી, અનંત પ્રકાશરૂપી પરમાત્મામાંથી આ ઓમકાર શબ્દ પ્રગટ થયો છે. પછી ઓમકાર શબ્દમાંથી આ સોહમ શબ્દ પ્રગટ થયો. તો ઓમને તમે શબ્દ સ્વરૂપી પરમાત્મા કહો, સોહમને તમે શબ્દ સ્વરૂપી આત્મા કહો. જેવી રીતે અનંત પ્રકાશને તમે પરમાત્મા કહો અને નાના પ્રકાશને તમે આત્મા કહો. ઓલો અનંત પ્રકાશ છે, બરાબર, અને આત્મા છે. હવે ઓમકાર એ શબ્દ સ્વરૂપી પરમાત્મા છે. અનંત પ્રકાશ એ શબ્દથી પણ ઉપર છે. પ્રકાશ કોઈ શબ્દ છે જ નહીં, કારણ કે પ્રકાશમાંથી શબ્દ પ્રગટ થયો ને. તો શબ્દ પ્રગટ થયો તો ગમે ત્યારે એ અપ્રગટ પણ થઈ શકે, કારણ કે ઓમકાર શબ્દ પ્રગટ થયો છે. જ્યાંથી પ્રગટ થયો છે ઓમકાર શબ્દ, ત્યાં ફરી ઓમકાર શબ્દ પાછો એ અનંત પ્રકાશ સ્વરૂપ બની શકે ને, બરાબર? તો એવી રીતે અનંત જે પ્રકાશ છે એમાંથી ઓમકાર શબ્દ પ્રગટ થયો. ઓમકાર શબ્દને તમે અહીં પરમાત્મા સમજો, એમાંથી સોહમ શબ્દ પ્રગટ થયો, એને તમે આત્મા સમજો, બરાબર? જેને હું ઘણીવાર અંતઃકરણ પણ કહું છું. અંતમાં આત્મા છે, એમાંથી હ છે એ જ હંસો, એ જ સોહમ, એમાંથી ચિત્ત, સંકલ્પ વિકલ્પ રૂપે મન, બુદ્ધિ, અહંકાર, મન, માયા, પાંચ તત્વો, આ બધું પ્રગટ કરનારો છે ને સોહમ શબ્દ. એટલે સોહમ શબ્દ દ્વારા આખી દુનિયાની રચના થઈ છે, સોહમ શબ્દથી જ. અને આખી દુનિયાની રચના કરીને સ્વયં સોહમ શબ્દ આપણા શ્વાસોશ્વાસની અંદર ચાલી રહ્યો છે. સોહમ શબ્દ જે છે એને આત્મા કહેવાય છે. આત્મા બધીના બધાના શરીરોમાં છે, પ્રકાશરૂપી આત્મા બધાના શરીરોમાં છે, બરાબર? એ શરીરમાં વ્યાપક છે. કીડીથી કુંજર સુધી આત્મા પૂરા શરીરમાં વ્યાપક છે અને અનંત પ્રકાશરૂપી પરમાત્મા સર્વવ્યાપક છે, જેને આપણે વિશ્વાત્મા કહીએ છીએ ને. વિશ્વાત્મા મતલબ વિશ્વનો આત્મા. તો આખું વિશ્વ એક આત્મા છે અને પરમાત્મા જે છે એ બ્રહ્માંડોના બ્રહ્માંડો, બ્રહ્માંડોના બ્રહ્માંડો, જેનો પાર ન પામી શકે, એ બધી જગ્યાએ સર્વવ્યાપક છે પરમાત્મા. જેવી રીતે ઓમકાર શબ્દરૂપી પરમાત્મા સર્વવ્યાપક છે, એવી રીતના સોહમ શબ્દ એ શરીરમાં વ્યાપક છે અને ઓમકાર શબ્દ સર્વવ્યાપક છે. બરાબર? હવે ધીરે ધીરે આપણે આગળ વધીએ તો કેવી રીતે જવું પરમાત્મા સુધી, એ પણ મેં વાત કરી છે. બરાબર બરાબર તો હવે જે જેવી રીતે માનો કે અનંત પ્રકાશમાંથી એક પ્રકાશ આત્મરૂપી પ્રગટ થયો, જેવી રીતે સમુદ્રમાંથી એક બૂંદ અલગ થયું, બરાબર? એ બૂંદે દુનિયાની રચના કરી, પણ સરવાળે આવ્યું તો સમુદ્રરૂપી પરમાત્મામાંથી ને. તો એ બૂંદને તમે આત્મા સમજો, સમુદ્રને પરમાત્મા સમજો. હવે બૂંદરૂપી જે આત્મા છે એ આત્માએ પ્રગટ કરી સુરતા. સુરતા એટલે એનું ધ્યાન, એનું ચિત્ત. ચિત્ત દ્વારા એને સગળું દુનિયાનું નિર્માણ કરી નાખ્યું. મન ને સંકલ્પ ને વિકલ્પ ને પાંચ તત્વ ને પચીસ પ્રકૃતિ, બરાબર? હવે એવી જ રીતે બુંદરૂપી આત્માની જે સુરતા છે એ સુરતા દ્વારા આખી દુનિયાનું નિર્માણ કરવામાં આવ્યું. એ સુરતામાંથી જ મનરૂપી સંકલ્પ વિકલ્પ પ્રગટ થયું અને મનરૂપી સંકલ્પ વિકલ્પ પ્રગટ થયું એટલે સંકલ્પ વિકલ્પનો આધાર લઈ અને એના દુનિયા બનાવી નાખી. તો એના સંકલ્પ વિકલ્પને આધાર આપનાર કોણ છે? ચિત્તરૂપી સુરતા. ચિત્તરૂપી સુરતાને આધાર આપનાર કોણ છે? આત્મા. આત્માને સપોર્ટ કોનો હતો? પરમાત્મામાંનો, બરાબર? પણ છતાંય પરમાત્મા રૂપી સમુદ્રમાંથી આ આત્મા અલગ પડી ગયો, એટલે અલગ તો છે જ. હવે જ્યારે આત્મ સ્વરૂપમાં આવી જાય, બરાબર, આ બધું સંકેલી લે ચિત્ત ટોટલ, એ મન, બુદ્ધિ, અહંકાર, સંકલ્પ, વિકલ્પ બધું પોતાની અંદર ખેંચી લે, સંકેલી લે, ત્યારે એ ચિત્તરૂપી સુરતા શુદ્ધ બને. પછી એ ચિત્તરૂપી સુરતા આત્મ સ્વરૂપ બને, ઉપર ઉઠતી ઉઠતી આત્મ સ્વરૂપ બન્યા પછી એને ખબર પડે કે ખરેખર હું તો સાગરરૂપી પરમાત્માનો અંશ છું. પછી એ સાગર તરફ એની યાત્રા આગળ વધે છે. મતલબ આત્મ સ્વરૂપને આપણે પ્રાપ્ત કરીએ છીએ, પછી પરમાત્માની યાત્રા શરૂ થાય છે, બરાબર? તો જે પરમાત્મા જે છે એ એક તો પ્રકાશ સ્વરૂપી પરમાત્મા કહેવાય છે, અનંત પ્રકાશ, અને એક ઓમકાર, એને પણ પરમાત્મા કહેવાય છે, ઓમકાર શબ્દ. તો આ ઓમકાર શબ્દ દ્વારા સોહમ શબ્દ બન્યો. ત્યારે ઓમકાર શબ્દ કહે છે કે હું એક શબ્દ છું. કોણ કહે છે? આ પરમાત્મા. કોણ? ઓમકાર રૂપી પરમાત્મા કે હું એક શબ્દ છું અને શબ્દ મારી અંદર છે. તો કઈ મારી અંદર શબ્દ છે? કોણ કહે છે કે હું એક શબ્દ છું? આ ઓમકાર રૂપી પરમાત્મા કહે છે કે હું એક શબ્દ છું અને શબ્દ મારી અંદર છે. તો કયો શબ્દ પરમાત્માની અંદર છે? એ સોહમ શબ્દ. હું ઘણીવાર કહું છું કે તમે સોહમ લખો પછી સ અને હ કાઢી નાખો એટલે ઓમ વધ્યો ને. એટલે ઓમકારની અંદર સોહમ છે ને, એટલે ઓમકાર રૂપી પરમાત્મા કહે છે કે હું એક શબ્દ છું અને મારી અંદર શબ્દ છે, મારાથી અલગ બીજું કાંઈ છે નહીં, બરાબર? એટલા માટે એ ઓમકાર રૂપી પરમાત્માએ સોહમ શબ્દનો સહારો લઈ અને સોહમ શબ્દ દ્વારા દુનિયા બનાવી. જેમ કે આ શબ્દે આકાશ, એક શબ્દ દ્વારા આકાશ બની ગયું. શબ્દે આકાશ, શબ્દે પવન, શબ્દે અગ્નિ, શબ્દે જળ, શબ્દે પૃથ્વી, શબ્દ હી શબ્દ ભયો પ્રકાશ. કારણ કે શબ્દને પ્રકાશ પણ કીધું ને, કારણ કે હું ઘણીવાર કહું છું કે ઓમકાર પણ શબ્દ પરમાત્મા પ્રકાશ સ્વરૂપ છે, સોમ શબ્દ પણ પ્રકાશ સ્વરૂપ છે, આત્મા પણ પ્રકાશ સ્વરૂપ છે, પરમાત્મા પણ પ્રકાશ સ્વરૂપ છે. પ્રકાશ એ પ્રકાશને, પ્રકાશનો કોઈ ફોટો નથી, કોઈ ચિત્ર નથી, બરાબર? હવે સાચા દેહધારી જ્યારે ગુરુ મળે અને બાવન અક્ષરી શબ્દો દ્વારા જ્ઞાન આપે, બરાબર? તો એ બાવન અક્ષરો જે છે એ પણ શબ્દ જ છે, બાવન અક્ષરી શબ્દો. એ બાવન અક્ષરી શબ્દોને બરાબર કમ્પ્લીટ રીતે સમજીએ. જોકે બાવન અક્ષરી શબ્દોને સરવાળે કાળ કહેવામાં આવે છે. મતલબ સમય પણ કહે છે, કાળ પણ કહે છે, મન પણ કહે છે, બરાબર? તો કાળ જે હોય છે, કાળ કાળ તો જગતને મારવાનું કામ કરે છે, મન તો જગતને મારવાનું કામ કરે છે, મન તો જગતને ભટકાવવાનું કામ કરે છે, હે? તો બાવન અક્ષરી શબ્દો તરીએ કેવું? પણ બાવન અક્ષરી શબ્દ જે કાળ છે, કાળે સરવાળે સોહમ શબ્દરૂપી આત્માની શક્તિથી ચાલી રહ્યું છે. બાવન અક્ષરી શબ્દ જે કાળ છે, જે મન છે, જે સમય છે, એને પણ સુરતા ચલાવી રહી છે. સુરતાને આત્મા ચલાવી રહ્યો છે, આત્મા પરમાત્મામાંથી આવ્યો છે. તો હવે બાવન અક્ષરી શબ્દ જો કાળ હોય, સમય હોય, બરાબર, મન હોય, તો એનાથી ભાઈ તરવું કેવી રીતે? એ તો બધાને મારવાનું કામ છે. પણ નહીં, સમયને પણ તમે સારી રીતે વર્તો, સમજો, મનને પણ તમે સારી રીતે સમજો, વર્તો, કાળને પણ તમે સારી રીતે સમજો, વર્તો, હે જાણો. પછી એ કાળને તમે વશ કરો, સમયને વશ કરો, મનને વશ કરો, તો મન તમને પરમાત્મા સુધી લઈ જઈ શકે છે. કારણ કે ગુરુ, દેહધારી ગુરુ શેનેથી આપણને જ્ઞાન આપે છે? બાવન અક્ષરી શબ્દોને, શબ્દોથી જ ને. તો બાવન અક્ષરી શબ્દ જો કાળ હોય તો ગુરુએ કાળ દ્વારા જ આપણને આત્મજ્ઞાનનું આત્મજ્ઞાન આપ્યું ને, તો કાળ કોઈ દી આત્મજ્ઞાન આપી શકે? કોઈ દી ન આપી શકે. તો બાવન અક્ષરો જે છે એ પણ તમને પરમાત્મા સુધી પહોંચાડી શકે છે, કારણ કે સરવાળે ગુરુ જે જ્ઞાન આપે છે એ એ પાંચ તત્વના શરીરનો સહારો લે, હોઠકંઠનો જીભનો સહારો લે, એ ચિત્તનો સહારો લે, સંકલ્પ વિકલ્પ મનનો સહારો લે, બુદ્ધિનો સહારો લે, અહંકાર દ્વારા આચરણમાં મૂકી અને તમને બાવન અક્ષરી શબ્દો એ બોયલા મુખમાંથી તમે કાન દ્વારા સાંભળ્યા અને ગ્રહણ કર્યા વિવેકપૂર્વક, અને વિવેકપૂર્વક જ્ઞાન આપવામાં આવ્યું. તો સરવાળે બાવન અક્ષરી શબ્દો દ્વારામાં જ જ્ઞાન પણ આપવામાં આવે છે. તો બાવન અક્ષરી શબ્દો જો જ્ઞાન કાળ હોય મારતો હોય તો બાવન અક્ષરી શબ્દથી તો લોકોને જ્ઞાન થાય છે અને આત્મ પરમાત્મા સુધી પહોંચી શકે છે. હે, તો કાળ પણ તમને તારી શકે, પણ કાળ તમારી રીતે ચાલવું પડે, મન તમારી રીતે ચાલવું પડે, સમય તમારી રીતે ચાલવું પડે. કહે છે ને કે સમય વર્તે તે સાવધાન, કે સમયને વર્તીને સાવધાન બની જાઓ. તો મન પાસે તમે સાવધાન બનો. મનને પણ કાળ કહેવાય છે, મનને પણ બાવન અક્ષર ગણા કહેવાય. તો મનને તમારા ઈશારે ચલાવો. તમે મનના ઈશારે જો ચાલ્યા તો એ કાળ બની જાય છે, પણ મન તમારા ઈશારે ચાલે તો એ કાળ પણ વશ થઈ જાય છે. તો કાળથી ઉપર મહાકાલ છે એ જ આત્મા છે, અને આત્માથી ઉપર અકાલ છે એ પરમાત્મા છે. જ્યાં કાલ નામની કોઈ ચીજ જ નથી, કાળ નામનું, મન નામનું કોઈ ચીજ જ નથી. હે, બરાબર? એવી જ રીતના એ બાવન અક્ષરી શબ્દોને બરાબર વ્યવસ્થિત તમે સમજી લો. બાવન અક્ષરી શબ્દ જો કાળ હોય તો આ બધા કાળથી જ્ઞાન શું કામ આપે? કાળનો સહારો લઈને તો બધા ગુરુઓ શિષ્યને જ્ઞાન આપતા હોય છે. બાવન અક્ષરી શબ્દો કાળ હોય તો તો બાવન અક્ષરી શબ્દો દ્વારા તમે જ્ઞાન પકડીને પરમાત્મા સુધી જઈ શકો છો ને. એનો અર્થ સાબિત થાય છે કે કાળ પણ તમને બાવન અક્ષરી શબ્દ, કાળ પણ તમને પરમાત્માનું જ્ઞાન આપી રહ્યા છે. તો કાળ કોઈ દી પરમાત્માનું જ્ઞાન આપે નહીં, બરાબર? પરંતુ કાળને ચલાવતા આવડવું પડે, કાળને સમજવું પડે, મનને સમજવું પડે, સમયને સમજવો પડે, બરાબર? તો તમે પહોંચી શકો છો. બાવન અક્ષરી શબ્દોની સીડી પકડી, જ્યાંથી બાવન અક્ષર શબ્દ પ્રગટ થઈ રહ્યા છે કે હમ હે, હું એક શબ્દ છું, શબ્દ મારી અંદર. તો બાવન અક્ષરી શબ્દો કોની અંદર છે? સોમ શબ્દની અંદર કે આત્માની અંદર. પછી એની બાવન અક્ષરની સીડી પકડી, એમાંથી તમે જ્યાંથી શબ્દ પ્રગટ થઈ રહ્યો છે ત્યાં તમે પહોંચી જાઓ. એટલે તમે સોમ શબ્દ સ્વરૂપ થઈ ગયા અથવા તો તમે આત્મ સ્વરૂપ થઈ ગયા. આત્મ સ્વરૂપ થયા પછી તમે માનો કે સોમ શબ્દ સ્વરૂપ થઈ ગયા, સોમ શબ્દમાંથી તમે ઓમકારની અંદર વયા ગયા, મતલબ તમે આત્મ સ્વરૂપ બની ગયા. આત્મ સ્વરૂપમાંથી તમે હે પરમાત્મ સ્વરૂપ બની ગયા. તો હવે અહીં તમે વિચારો કે તમે સોહમ શબ્દ, આ બાવન અક્ષરી શબ્દને પ્રગટ કરનાર સોહમ શબ્દ છે, સોહમ શબ્દને પ્રગટ કરનાર ઓમકાર શબ્દ છે. હવે તમે ઓમકાર શબ્દમાં પ્રવેશ કરી ગયા તો ઘણા ઓમકારને ગુરુ પણ કહે છે, એટલે પરમપિતા પરમાત્મા જ બધાનો ગુરુ છે અને સોહમને શિષ્ય પણ કહેવામાં આવે છે, બરાબર? ઘણા ઓમકારને પરમાત્મા પણ કહે છે, સોહમને આત્મા પણ કહે છે, બરાબર? તો હવે તમે આ બાવન અક્ષરની શબ્દની સીડી પકડી તમે સોહમ શબ્દ સુધી પહોંચ્યા. સોહમ શબ્દ દ્વારા તમે ઓમકાર સુધી પહોંચ્યા. ઓમકાર શબ્દમાં પછી ઓમકાર શબ્દ જે અનંત પ્રકાશમાંથી પ્રગટ થયો છે ત્યાં તમે સમાઈ ગયા, બરાબર? ત્યાં કોઈ વસ્તુ છે જ નહીં, ત્યાં કાંઈ છે જ નહીં. પરમાત્માથી કહે છે ને કે હું એક શબ્દ છું, શબ્દ મારી અંદર છે, મારાથી અલગ બીજું કાંઈ છે નહીં. તો મારાથી અલગ બીજું કાંઈ છે જ નહીં એનો અર્થ ત્યાં કોઈ વસ્તુ છે જ નહીં, કાંઈ છે જ નહીં. એમ પ્રકાશ પ્રકાશ, કોઈ છે જ નહીં, રંગ નથી, રૂપ નથી, રેખ નથી, આકાર નથી, ચિત્ર નથી, કોઈ ચીજ છે જ નહીં, બરાબર? તો પરમાત્મા જે અંતિમ પરમાત્માનું જે સ્ટેજ છે ત્યાં શબ્દ પણ નથી રહેતો. શબ્દ પ્રગટ કરવામાં આવ્યો છે, ઓમકાર શબ્દને પ્રગટ કર્યો છે. તો પ્રગટ કરનાર જે છે તે અનંત પ્રકાશ છે. એટલે બાવન અક્ષરી શબ્દ સમાઈ ગયા સોહમ શબ્દમાં અંદર, અને સોહમ શબ્દ સમાણો ઓમકાર શબ્દમાં, અને ઓમકાર શબ્દ સમાણો અનંત પ્રકાશમાં આ શબ્દ પૂરો થઈ જાય છે. કારણ કે શબ્દને ગુરુ કીધો છે અને સુરતાને શિષ્ય કીધી છે. તો સુરતારૂપી શિષ્ય શબ્દમાં સમાઈ ગઈ એટલે ગુરુ શિષ્ય બે એક થઈ ગયા, અને એ શબ્દ સમાઈ ગયો અનંત પ્રકાશમાં, એટલે ગુરુ ખતમ, શિષ્ય ખતમ. એ પરમપિતા પરમાત્મા એક જ બધાયનો ગુરુ છે, તેને અનંત પ્રકાશ કહેવાય, જેનું કોઈ રૂપ પણ નથી, કાંઈ છે જ નહીં, એ અનંત પ્રકાશ છે, બરાબર? તો પરમાત્મા શબ્દ છે કે શબ્દથી ઉપર છે? પરમાત્મા શબ્દથી ઉપર છે. પરમાત્મા કોઈ શબ્દ પણ નથી. શબ્દ તો પરમાત્માએ પ્રગટ કર્યો છે ઓમકારને, તો જ્યાંથી પ્રગટ થયો છે ને ત્યાં પાછો સમાવાનો જ. કોઈ પણ માનો કે કોઈ પણ વસ્તુ જન્મે એનું નામ જન્મ થાય એનો નાશ પણ થાય ને એમ. તો અહીં ઓમકાર શબ્દ પ્રગટ થયો છે એ પરમાત્માનું જે એક સ્વરૂપ છે, પરમાત્માની જે એક પરછાઈ છે, બરાબર? કહે છે ને કે શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હે માયા કી છાય. તો શબ્દ જે છે એ પણ સરવાળે પરમાત્માએ પ્રગટ કરી અને માયાની એક પરછાઈ કીધી છે. એટલે પરમાત્માની પરછાઈમાંથી, પરમાત્માની અંદરથી એ ઓમકાર શબ્દ પ્રગટ થયો અને ઓમકાર શબ્દ દ્વારા આખી દુનિયા માયાવી દુનિયા બનાવી નાખી. છતાંય ઓમકાર સર્વવ્યાપક છે, હે, કારણ કે ઓમકાર સુધી પહોંચવી કોઈ સામાન્ય બાબત નથી. ઓમકાર જ આખી દુનિયાને ચલાવી રહ્યો. એક ઓમકાર કરતા પુરુષ સતનામ, એને જ સતનામ કહેવાય છે. હવે જે સતનામ છે એમાં જુદું પડે, એકો ઓમકાર કરતા પુરુષ, બરાબર? એક જ ઓમકાર કરતા પુરુષ છે સતનામ. સતનામને જ અહીં પરમપિતા પરમાત્મા કહેવાય છે. સતનામ એવું કંઈ વસ્તુ છે જ નહીં. સત એટલે શું, નામ એટલે શું? સતનું વળી કોઈ નામ આવે? સતનું શું નામ? સતનામ એ તો આપણે પાડ્યું છે. પરમાત્મા એનું કોઈ સ્વરૂપ જ નથી, એ નિર્વાણી છે, ત્યાં વાણી નથી, એ અક્ષરાતીત છે, જ્યાં અક્ષરો પણ નથી. અક્ષરો જોડીને શબ્દ બને, અક્ષરો જ ન હોય તો શબ્દ ક્યાંથી બને? એ પરમ અક્ષર છે, અક્ષરોથી ઉપર છે, તો અક્ષરો જ નથી. એ નિર્વાણી છે, વાણી કયો શબ્દ કયો ને વાણી પણ નથી, એની અક્ષર પણ છે. હે, એ કહેવા, લખવા, વાંચવા, બોલવામાં, સાંભળવામાં આવતો નથી. તો કહેવું કહેવું તો એનો અનુભવ થાય. તો હવે અનુભવ કરનારું કોણ? અનુભવ કરનારો એ જ આત્મા છે. આત્મા પરમાત્માનો અનુભવ કરે છે ને એ લખવા, વાંચવા, બોલવામાં, સાંભળવામાં આવતો નથી. ભીખા બાત અગમ કી કાન સુનન મેં નહીં, જો કહે સો જાને નહીં, જાને સો કહે નહીં. બાકી આત્માના દર્શન ચિત્તરૂપી સુરતા દ્વારા થઈ શકે અને આત્માની સુરતા દ્વારા પાછા પરમાત્માના પણ દર્શન થઈ શકે અને સ્વયં પરમાત્મા સ્વરૂપ બની જાય ને અસ્તિત્વનો નાશ ખતમ. જેમ સાગરમાંથી આપણે પહેલાં કીધું કે સાગરમાંથી એક બૂંદ અલગ પડી અને એ બૂંદરૂપી આત્મા સાગરમાં સમાઈ ગયો, સ્વયં પરમાત્મા સ્વરૂપ બની ગયો ને, પછી ક્યાંય કાંઈ રહ્યું, એનું અસ્તિત્વ જ ન રહ્યું, કાંઈ છે જ નહીં, પછી કોઈ વસ્તુ રહ્યું જ નહીં. આ લેવલ પર પહોંચેલો કોઈ પણ સાધક જોતો, સાંભળતો ને બોલતો બંધ થઈ જાય છે. બરાબર? તો પરમાત્મા જે છે એ શબ્દ પણ નથી. શબ્દ તો પરમાત્મામાંથી ઓમકાર શબ્દ પહેલો પરમાત્માએ પ્રગટ કર્યો છે. ઓમકારના જરીએ આખી દુનિયાનું નિર્માણ કરવામાં આવ્યું છે. બરાબર? તો પરમાત્મા જે છે એ શબ્દ નથી. બરાબર? પણ તમે કીધું ને કે પરમાત્મા શબ્દ છે કે શબ્દથી ઉપર છે, તો પરમાત્મા શબ્દથી ઉપર છે, આ નોટ કરી લેજો. બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.